હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે સાઉથ ઇન્ડિયન મસ્ત મજાનો નવો નાસ્તો. તો મેં સાઉથ ઇન્ડિયન નવો નાસ્તો બનાવવા માટે અઢી વાટકી મેં ચોખા આવે નોર્મલ એવા લીધા છે, પોલિશ વગરના. પછી આટલી આપણે દાળ લેવાની છે, એક વાટકી દાળ ચોખાને સરસ મજાની મિક્સ કરી દેવાની છે અને આને ચાર પાણીથી આપણે ઘસી અને ધોઈ નાખવાનું છે. ચાર પાણી ઘસી અને ધોઈ નાખશું આપણે. હવે મચડી મચડી મસ્ત મજાનું ધોઈ નાખવાનું છે. મારા જોડે અડદની દેશી દાળ છે, થોડા થોડા ફોતરા છે અંદર. તમે સિમ્પલ દાળ બી લઈ શકો છો. આપણે આ પાણી નીકાળતા જશું, સરસ મજાનું આવી રીતના ચાર પાણીથી ધોઈ નાખશું. અઢી વાટકા ચોખા અને આપણે એક વાટકી દાળ ચાર પાણી ધોઈ નાખ્યું છે અને હવે ફ્રેશ પાણી લેવાનું છે. દાળ ચોખા હોય એનાથી આપણે ચાર આંગળી એટલું પાણી ઉપર રાખવાનું છે. હવે આપણે આને 8 કલાક સુધી પલાળી દેવાનું છે અને સરસ મજાના ફૂલી ગયા છે. તો હવે આપણે આવી રીતના મિક્સરનો જારના અંદર નાખવાના છે. આવી રીતે થોડું એવું પાણી નાખી નાખી અને બેટર પીસી લેશું. મસ્ત આપણું બેટર પીસાઈ અને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આવી રીતના રાખવાનું છે. થોડું એવું દરદરું, બહુ ઝીણું બી નથી કરી દેવાનું. હવે આપણે આને ટ્રાન્સફર કરી લેવાનું છે એક તપેલાના અંદર. સેમ પ્રોસેસથી બધું જ ખીરું હું રેડી કરી દઈશ. મિક્સરના જારના અંદર દાળ ચોખા લઈ લીધા છે ને હવે આપણે અંદર એક વાટકી એટલું દહીં મેં જમાવ્યું છે ગ્લાસના અંદર, એ નાખી દઉં છું. મસ્ત આપણે ખીરું રેડી થઈ ગયું છે. હવે આ તપેલાને ઢક્કણ ઢાંકી દેવાનું છે અને આપણે મસ્ત મજાનું 8 કલાક સુધી આથો આવી જવા દેવાનો છે. આથો આવશે, તપેલું મસ્ત ભરાઈ જશે. આથો આવ્યા પછી મળીએ ગાડી. આથો આપણો આવી અને સરસ રેડી થઈ ગયો છે.
તમે જોઈ શકો છો, મસ્ત આપણે આથો આવી બેટર રેડી થઈ ગયું છે. સાઉથ ઇન્ડિયન નાસ્તા જોડે સાઉથ ઇન્ડિયન દાળ બનાવવાની છે. મેં તુવરની દાળ એક વાટકી લીધી હતી મોટી અને 5 કલાક એટલી પલાળી દીધી છે. તમે 1 કલાક પલાળો તો બી ચાલે, પણ મેં 5 કલાક પલાળી છે. એક સરગવાની છીંગ છે, ઉપરના છોતડા નીકાળી કટ કરી લીધી છે. એક ટમાટર લીધું છે, ઝીણું સમારીને હળદર લીધી છે 1 ચમચી, પછી 1 ચમચી મીઠું નાખવાનું છે. હવે આપણે આને પાણી રેડવાનું છે અને હવે આપણે આને મસ્ત મજાની એકદમ ધીમા તાપે આના બાફી લેવાની છે. તો આવી રીતના હાંડી ઢાંકી દઈશું અને બાફા મૂકી દઈશું. હાંડી આપણે ગેસ ઉપર મૂકી દીધી છે. ખીરું આપણું થોડું ઘટ છે એટલે આપણે અંદર થોડું પાણી નાખવાનું છે. ના જાડું ના પાતળું આવું રાખવું છે આપણે. હવે અંદર જીરું નાખું છું 1 ચમચી ભરીને, હાથથી મચડી નાખવાનું છે. પછી 1 ચમચી મીઠું નાખું છું. થોડોક એવો આપણે અંદર ઈનો નાખવાનો છે, અડધી ચમચી એટલો. એના ઉપર આપણે થોડું તેલ નાખી દઈશું. બેટરને સરસ મિક્સ કરી દઈશું. મસ્ત રેડી થઈ ગયું. 2 ડીશ લીધી છે. થોડું થોડું તેલ નાખું છું અંદર. ડીશને ચારે બાજુ આવી રીતે લગાવી દેવાનું છે. હવે આપણે ડીશના અંદર બેટર રેડીશું. ઢોકળીયાના અંદર મેં પાણી ગરમ મૂકી દીધું છે. આવી રીતના જે જારીવાળી ડીશ આવે એ રાખવાની છે અંદર પ્લેટ. હવે આપણે અંદર મૂકી દઈશું. 10 મિનિટ ચડવા દેશું. આપણે એક ખીરામાંથી આજે ઘણી બધી વેરાયટી બનાવવાની છે, તો આપણે થોડું થોડું તેલ પ્લેટોના અંદર લગાવી દઉં છું.
ઇડલીની લાગી ગઈ. હવે આપણે ઢોકળાની થાળી લીધી છે, એના અંદર પણ સેમ જ તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવેલું હોય તો એકદમ ફટાફટ આપણે ઇડલી ઢોકળા બધા ઉખડી જાય, ચીપકે નહીં. થોડો થોડો ખીરું લઈ અને આવી રીતે આપણે ભરી દઈશું. રેડી. ઢોકળાની થાળી રેડી દઈશું ખીરું. એક પ્લેટના ઉપર થોડું એવું હું લાલ મરચું ભભરાવું છું. ઇડલીના અંદર પણ સેમ આપણે એવું જ કરવાનું છે. ચેક કરી લેશું આપણે ડીશવાળા ઢોકળ. મમ્મી લોકો ચેક કરતા હતા એવી રીતે જ આપણે કરવાનું છે. તમે જોઈ શકો છો એકદમ કોરું ચપ્પુ આવે છે. હવે આપણે આને પ્લેટને બહાર નીકાળી દઈશું. હવે આપણે ઇડલી મૂકી દેવાની છે. આપણી આ કલરિંગ ઇડલી, આ આપણી સિમ્પલ ઢક્કણ ઢાંકી દેશું અને 10 મિનિટ ચડવા દેશું. ઇડલી બી આપણી મસ્ત મજાની ફૂલી અને રેડી થઈ ગઈ છે કમ્પ્લીટ. પ્લેટો બહાર નીકાળી દેશું. હવે આપણે ઢોકળાની થાળીઓ મૂકી દઈશું. સિમ્પલ સફેદ ઢોકળા, કલરિંગ ઢોકળા, આને પણ આપણે મસ્ત પકી જવા દેશું. ઇડલી ઢોકળા આપણા બધા ઠંડા પડે પછી જ નીકાળવાના. તમે જોઈ શકો છો કેટલી મસ્ત મજાની ઇડલી જાળીદાર બની છે. બંને બાજુથી જોઈ શકો છો મસ્ત. આ પણ 5 મિનિટ ઠંડુ પડવા દેશું.
બંને બાજુથી જારી પડતી બની ગઈ છે મસ્ત મજાની ઇડલી આપણી. બધી જ નીકાળી દેશું. એટલી મસ્ત બની છે ને ઇડલી, એકદમ પોચી પોચી રૂ જેવી. મસ્ત ઢોકળા રેડી છે. ઢોકળાની થાળીને બહાર નીકાળી દેશું ને થોડી એવી ઠંડી પડવા દેવાની છે. હવે આપણે ઢોકળાને કટ મારી લેશું. એકદમ મસ્ત મજાના ઢોકળા આપણા રેડી થઈ ગયા છે. ઢગલાબંધ નાસ્તો બની અને રેડી થઈ ગયો છે, પણ હવે આપણે એને સજાવવાનો છે અને એક દાળનો વઘાર કરવાનો છે. દાળ આપણી બફાઈ અને મસ્ત રેડી થઈ ગઈ છે. મેં ધીમા તાપે 1 કલાક સુધી દાળ ઉકળવા દીધી હતી. બહુ જ મસ્ત મજાની ઉકળી અને એક રસ થઈ ગઈ છે દાળને. વઘાર કરશું. એક મોટો ચમચો ભરીને તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. આપણે થોડે એવા મેથીના દાણા નાખું છું અને 4 નંગ એટલા લવિંગ નાખું છું. થોડી આપણે રાઈ નાખવાની છે. સૂકા મરચાં 2-3 નંગ, તમાલપત્ર, થોડી હિંગ નાખવાની છે. એક ગાંઠ ઝીણો સમારેલું લસણ, આદુનો નાનો ટુકડો સોપારી એટલો અને 4 નંગ લીલા મરચાં, એક નંગ મોટી ઝીણી સમારેલી ડુંગળી, ફ્રેશ ફ્રેશ મીઠા લીમડાના પાન. ડુંગળી સરસ સાંતળી લેવાની છે.
આદુ, મરચાં, લસણ, ડુંગળી બહુ જ મસ્ત મજાનું શેકાઈ અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે ચપટી વગાડી અને મસાલો કરી દઈશું. એક ચમચી તીખું મરચું, થોડુંક એવું કશ્મીરી મરચું, હળદર પહેલાં નાખી છે દાળ બાફતી વાર ઓછી હળદર નાખવાની, થોડી અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, એક ચમચી ફ્રેશ કૂટેલું ધાણા જીરું, એક ચમચી એટલો આપણે સંભાર મસાલો. મસાલો થઈ ગયો મસ્ત મજાનો રેડી. હવે આપણે આ મસાલો દાળના અંદર નાખવાનો છે, પણ હાંડી આપણે ગેસ ઉપર લઈ લેશું. દાળના અંદર પરાળ નાખી દેવાનો છે. 2 મિનિટ ઢાંકી દેશું. એકદમ સુપર અને ટેસ્ટી દાળ બની અને રેડી થઈ ગઈ છે. હવે આપણે દાળના અંદર ધાણા નાખવાના છે અને થોડી વાર દાળને ઉકળવા દેવાની છે. દાળને સરસ ઉકળવા દેશું. તમે કુકરના અંદર બનાવતા જે આપણે સ્ટીક નાખી છે સરગવાની, એ તરત જ ગળી અને ફાટી જતી, અને આવી રીતના હાંડીના અંદર બનાવીએ તો સ્ટીક ફાટે પણ નહીં અને દાળ પણ મસ્ત રેડી થઈ જાય. જ્યારે દાળ બાફતી વાર ઉપર જે ફીણ વરે એ આવી રીતના મેં ચમચાથી એક વાટકીના અંદર લઈ લીધા હતા. એટલે દાળ સેહત માટે બહુ જ સરસ રહે, ફીણ નીકળેલા દાળ. દાળને થોડી વાર આપણે ઉકાળી દઈશું. હવે દાળમાં મેં મસાલો નાખ્યા પછી 5થી 7 મિનિટ સુધી ઉકાળી દીધી છે. દાળ આપણી ઉકળી મસ્ત રેડી થઈ ગઈ છે. તો હવે આપણે સૌથી પહેલાં હું એક વાટકીના અંદર દાળ નીકાળી દઈશ. સાઉથ ઇન્ડિયન દાળ બનાવવાની બધાની જ રીત અલગ હોય છે, પણ મારી રીતે તમે એકવાર બનાવજો, ખરેખર બહુ જ સરસ બને છે. સૌથી પહેલાં આપણે આવી રીતના સફેદ ઢોકળા લગાવી દઉં છું. હવે આપણે આવી રીતના લાલ મરચાંવાળા ઢોકળા. હવે આપણે મેન આ રોટલા ટાઈપનો બનાવ્યો છે પંચ, એ મૂકવાનો છે.
પછી આપણે મેન આના ઉપર નાખવાનું છે એક સંભાર મસાલો. પછી એના ઉપર નાખવાનું છે સિંગ તેલ. થોડોક એવો મસાલો આપણે વધારે છાંટી દઈશું. પછી આપણી દાળ, લીલા ટોપડાની ચટણી બનાવી છે એ મૂકી દઈશ. એનો વીડિયો તમને નથી બતાવ્યો, કેમ કે બધું જ બતાવવા જવું તો વીડિયો મોટો થઈ જાય, એટલે થોડાક એવા લીલા ધાણાના પાંદડા નાખું છું. મિત્રો, આજની વીડિયો મારી થોડી મોટી છે, પણ એકદમ પરફેક્ટ રીતે તમને બધું શીખવાડ્યું છે.
આજની મહેનત, આજની વીડિયો એકદમ બહુ જ મહેનતથી બનાવી છું. તમને સારું લાગ્યું હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોને અંદર શેર કરજો અને કાલે આવીશું નવી રેસીપી સાથે. Okay, bye bye.